No Drugs in Surat City અભિયાન અંતર્ગત સુરત પોલીસની ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગત થોડા દિવસ અગાઉ અમરોલી ઉત્તરાયણ રેલવે ઓવરબ્રિજની નીચે આવેલા ગરનાળા પાસે હેપી ક્રિકેટ ગ્રાઉન્ડ સામે રોડ પરથી સ્કોડા કારમાં બેસેલા બે આરોપીઓ કેતન ઉર્ફે વકીલ પટેલ અને મિત કરિયાવરાને ઝડપી પાડી તેઓ પાસેથી 3 લાખથી વધુની કિંમતનો એમડી ડ્રગ્સ કબજે કર્યો હતો અને પૂછપરછ કરતા તેઓને ભાઠેનાના ઇમરાને એમડી ડ્રગ્સ આપ્યું હોવાની વાત કરતા ક્રાઇમ બ્રાન્ચે તપાસ હાથ ધરી એમડીનો ડ્રગ્સનો જથ્થો આપનાર ભાઠેનાનો ઇમરાન શેખની પણ ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
સુરત શહેરમાં ઝોન 2 એલસીબીને ઇન્ફોર્મેશન મળી હતી કે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક જગ્યાએ એમડી ડ્રગ્સ એનું મુદ્દામાલ પડેલો છે અને જે આરોપી છે, જે આ મુદ્દામાલનું પોઝેશન રાખે છે, એનું નામ મોહમ્મદ અસલમ ઉર્ફે મારિયો પઠાણ કરીને છે. એ સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારના ઉમરવાડો કરીને જે એરિયા છે એમાં હતો, એમાં રહેતો હતો. પોલીસે એ ત્યાં રેડ કરી. આના માટે સલાબતપુરા પોલીસની ટીમ એમના પીઆઈસી સાથે જઈ અને ત્યાં રેડ કરી હતી અને કાયદેસરની કાર્યવાહી કરી. એ દરમિયાન પોલીસને ત્યાંથી 279 ગ્રામ જેટલું એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું. આ ડ્રગ્સની કિંમત 27,99,000 રૂપિયા જેટલી થાય છે. આ ઉપરાંત ત્યાંથી મોબાઈલ, થોડી કેશ રકમ આ વગેરે મળી આવ્યા હતા. એમ કરી અને ટોટલ 28,65,000નો મુદ્દામાલ ગઈકાલે પોલીસે કબજે કરેલ છે, જેમાં મોટા ભાગનો હિસ્સો કે 27,99,000નો એમડી ડ્રગ્સનો હિસ્સો છે. આ ડ્રગ્સનું પોઝેશન જેની પાસેથી મળ્યું છે એ મોહમ્મદ અસલમ ઉર્ફે મારિયો, એને પોલીસે અરેસ્ટ કર્યો છે. આ ઉપરાંત એનો ગુનાહિત ઇતિહાસ પણ અમે તપાસી રહ્યા છીએ. એના ફર્ધર પોલીસ કસ્ટડી પણ અમે માંગ્યા છે અને એ અમને મળી પણ ગયા છે. આ ઉપરાંત એ કોની પાસેથી લાવ્યો એની જે પ્રાઇમરી અમને ઇન્ફોર્મેશન મળી છે એમાં કામિલ કરીને એક વ્યક્તિ છે, એનું નામ સામે આવ્યું છે. આ વ્યક્તિ વિરુદ્ધ અગાઉ પણ સલાબતપુરા પોલીસ દ્વારા જ એમડી અને કોરેક્સની એક અગાઉ પણ એનડીપીએસનો કેસ કરવામાં આવ્યો હતો. પોલીસ હજી તપાસ કરી રહી છે. હજી આમાં જે પણ લોકો સંડોવાયેલા હશે એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.